સુરત ની મધરપુરા પોલીસ એક પરિવાર માટે દેવદૂત બની છે સાત મહિનાથી થી ગુમ થયેલા એક યુવાન મુંબઈથી મધરપુરા પોલીસે શોધી કાઢી તેના પરિવાર સાથે મિલન કરાવતા પોલીસ મથક માં જ પરિવાર ની આંખો માં હર્ષ ના આસુ જોવા મળ્યા હતા

સાત મહિના અગાઉ ગુમ થયેલા યુવાનને મુંબઈ ખાતેથી શોધી કાઢ્યો હતો અને સુરત લાવી તેના પરિવાર સાથે તેનું મિલન કરાવતા પોલીસ મથક માત્ર પરિવારના મિલનના દ્રશ્ય સર્જાયા હતા અને પરિવારે પોલીસની કામગીરીની પ્રશંસા કરી પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો